નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ખેડબ્રહ્મામાં અંબા પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. 108 હળપતિ બહેનોને સાડી વિતરણ કરાઈ. ખેરગામ જગદંબા ધામમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લની ચાલી રહેલી 885મી દેવી ભાગવત કથામાં આજે આરાસુરી અંબા પ્રાગટ્ય ઉત્સવ ભારે ધામધૂમ અને ઉત્સાહથી ઉજવાયો હતો. રાજુભાઈ વિકા જોહાનિસબર્ગ સાઉથ આફ્રિકાએ મનોરથ સંકલ્પ લીધો હતો અને વાપીના મિતુલભાઈ બાલુભાઈ પાનેલિયા પરિવાર દ્વારા નવચંડી મહાયજ્ઞ સંપન્ન થયો હતો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા 108 હળપતિ બહેનોને સાડી વિતરણ કરાઈ હતી. આ પ્રસંગે કથાકાર દેવુભાઈ જોશીએ આશીર્વચન આપ્યા હતા. પ્રફુલભાઈ શુક્લએ કે અનંત કોટી સૂર્ય સમાઈ જાય એવું તેજ લઈને જ્યારે આરાસુર પર્વત પર અંબાજી પ્રગટ થયા ત્યારે 33 કોટી દેવતાઓ માતાજીને વંદના કરે છે. એ સમયે સમગ્ર બ્રહ્માંડમાં જય ભવાની જય અંબે પ્રચંડ નાદ સંભળાયો હતો. વિજયભાઈ લાલજીભાઈ, રાજુભાઈ ટાક, બિપિનભાઈ ભેરવી, બિપિનભાઈ રાજ્યગુરુ, કિશન દવે અને અંકુર શુક્લે સંચાલન કર્યું હતું. ચૂંટણીના પ્રસાદની ઉજવણી કરવામાં આવી હતી. વાપીના ડોક્ટર ફાલ્ગુનીબેન સંજયભાઈ દેસાઈએ માતાજીનું પારણું ઝુલાવ્યું હતું.
ગામ જગદંબા ધામની અંદર ચાલી રહેલી દેવી ભાગવતની કથામાં આજે અંબા પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા 108 હળપતિ બહેનોને, ગરીબ બહેનોને સાડીનું વિતરણ કરાયું. અમારા મિતુલભાઈ પાનલિયા અને એમનો પરિવાર નવચંડી યજ્ઞની અંદર સામેલ થયો. માતાજીની દયાથી ખૂબ આનંદથી જગદંબા ધામની અંદર આ ઉત્સવ ચાલી રહ્યો છે. મહિષાસુર વધની કથા થયા પછી આઠમે દિવસે મહાકાલી પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. સૌ ભાઈ બહેનોને આ NEWS ચેનલના માધ્યમથી આગ્રહભરી વિનંતી છે કે આપ પધારો, માની કથા શ્રવણ કરો અને માનું દર્શન કરો. જય અંબે.
આજ ખેરગામની અંદર જગદંબા ધામની અંદર માં અંબા પ્રાગટ્યની ઉજવણી કરવામાં આવી. એવા અમારા કથાકાર ને પૂજ્યની એવા પ્રભુ બાપુજીના સ્વરમાં જે સરસ્વતી બિરાજમાન છે, એમણે હરેક પ્રકારની કથાઓ કરી છે. ચાહે રામાયણ હોય, મહાભારત હોય, દેવી ભાગવત હોય, તો અનેક કથાઓ અહીંયા જ નહીં, દક્ષિણ GUJARAT માં જ નહીં, પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી અને બહારના આંતરરાષ્ટ્રીય દેશોમાં લગભગ 42 દેશોની અંદર અમારા ગુરુજી કથા કરી ચૂક્યા છે. તો હું આજના દિવસે લગભગ પાછલા 25 વર્ષથી મારે ખેરગામ આવવાનું મને પ્રાધાન્ય મળ્યું છે અને અહીંયા આવું છું ત્યારે મને ઘણો આનંદ આવે છે. અને અમારી સાથે મારા દેવનારાયણ પરિવારના ટ્રસ્ટી વિજયભાઈ રાજુભાઈ પરમાર SURAT અને રાજુભાઈ ઠાક પણ અમારી સાથે છે. હું આજના દિવસે આપની ચેનલના માધ્યમથી લોકોને એ જ કહીશ કે આ નવદુર્ગા માતાનો 9 દિવસનો આરાધનાનો દિવસ છે, તો આપ ભક્તિ કરજો અને હરેક લોકોને ઘરમાં શાંતિ થાય, ધંધા બરકત થાય, નિરોગી કાયા રહે. તો મારા જગદંબાના આશીર્વાદ, મારી ગૌ માતાના દેવનારાયણ ભગવાનના આશીર્વાદ સદા ફલે. આજે મને બોલાવી બાપુએ મને આશીર્વાદ આપ્યા, એ કેવલ બાપુનો પણ હું જીવનભર ઋણી રહીશ. જય ગૌ માતા, જય દેવનારાયણ ભગવાન.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.